ફેમિલી આપણે છે ને કહેલાને તોડ્યું, પૈસા વસૂલ છે હવે, કેમ કે આમ મસ્ત મલી મસ્ત કેસરી નીકળી તો ફટાફટ
ફેમિલી કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે ઘેરા વિડીયો શરૂ કર્યો છે. તો ખાસ કરીને તમે બધા વિડીયો બનાવી રહેજો અને તમને છે ને સાહેબ એક વસ્તુ લઈને આવ્યા છે, તો હું તમને દેખાડી દઉં પહેલાં તો ફટાફટ કે સાહેબ હું લઈને આવ્યા છે. આમ જો, આમ જો, જો આમ કસલો લાવ્યા છે આજમાં સાહેબ. અમારે એક વખત આ કસલો આ તે નહીં પણ વીડિયો આની કરતાં મોટો વિયો ગયો ને આ પાછો લાવ્યા છે આજમાં.
મસ્ત હા.
ને એક છે ટીટમ, થેલીમાં કંઈક શાક છે હજી ને. આમ જો, બોલો કેમ છે કસલો?
બોલરમાં રાખેલ છે ને તો
એ આમ જો કસલો હે બહુ જોરદાર હોય. એ પાછી કસલો નથી, કસલી છે, એટલે બહુ મજા આવવાની છે. અને એ કયો કસલો કહેવાય તેમ ખાસ કરીને વિડીયો બધા બનાવી રહેજો, પછી તમને જોવા મળશે કયો કસલો છે એ કહેશું. તો બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.
મેં લીધો એવડો કંઈક કસલો છે અને આ કહેલાને છે ને સલાવ કહેલો કહેવામાં આવે, મતલબમાં તમે સલાવ હોય ને એટલે તો સમજી લેવાનું.
અને
ટાટિયામાં કલર હોય અલગ અલગ, આમ તલકા તલકા.
આમાં લોકો કે દાંતરડું મારેલ છે,
પછી આ દાંતડું બાતડું કંઈક મેર્યું છે લીંગાએ, પણ સટકી ગયો, બસી ગયો.
કવડું લીંગુ આમ તો.
હમ સો મિત્રો કેવડું લીંગું ગાઈસ, તમે જોઈએ એક તો મોટો કસલો કાંઈ નાનો નથી હો, હાવ એમ તો અઢીસોથી ત્રણસો ગ્રામ રહેશે, પણ થોડો કમજોર લેગ પીસ છે સાલા, બળ નહીં કરતા કા મોટો હોય હંમેશા માટે બહુ બળ ન કરે ખાસ.
બળ કરી કરીને ડૂબી ગયેલો છે, કેમ કે ઝાડમાં ફસાઈ ગયેલો હતો કે.
હમ હમ તો અને ઝાડમાં છે ને આ એક ટાટિયાથી રીત જતો તો ખાલી આ એક જ ફસાણેલો તો બીજું કાંઈ નહીં. બોલો જો ગાઈસ આવી રીતનો કંઈક ક્રેપ.
એની અંકલ અહીં
આવી રીતે કૃષ્ણ છે ને કયો કૃષ્ણ કહેવાય એવું તમને કહી દઉં તો આ છે સલાવ કૃષ્ણ છે. કા સલાવ કૃષ્ણ છે.
હમ ઠેલીમાં સાક્ષી ઠેલી દે.
આમાં હજી શાક છે સાહેબ લાવેલા છે.
જો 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 ખીજાણો હવે, ખીજાણો હવે સાલા કમજોર નહીં થઈ કે ઉપાડી લો મેકું નહીં કે ઠેલી શું કરાતો ખીજાય ઠેલી કરી દા.
જુઓ જુઓ
જો જોયું જોયું ગાઈસ, જોવો તમે એકલો મરદ હે, જો જો ગાઈસ કેટલો ખીજાણો હે, બાપ રે બાપ, જોરદાર ખીજાણો ને.
જયો કૃષ્ણ જયો જુઓ
એટલે હું કહેતા હોય તમને કે ધ્યાન રાખવાનું કસલાનું, કરડી દે ગમે ત્યારે. હવે એના પકડવા જાય ને આમ આમ કર્યું ને તો કાટ કરી દે એટલે પૂરું. લીંગા કેટલા ધારવાળા બતાવું, જુઓ આ મેં કે ગાઈસ પકડી જોઈ તો સોયત્રા કાઢ લાગે. જો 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 આ મતલબમાં અહીંયા કઈ કડી ગયું છે દાદડું બાદડું પહેલાં, પણ આ જુઓ
બાબા ઓલું નાનું છે, આ મોટું છે.
હમ એવું હે, પાકું પાકું. હાલો તો એક બે ત્રણ ને ચાર ઝીંગા, એક તળિયો, એક બે ટોટરા અને એક કસલો.
આ નાનું છે, મોટું છે.
મસ્તીનું શાક જોવા મળી ગયું છે. તે મેં કીધું તમને વૈષ્ણવી બતાવી દઈ, ગમે ત્યારે બતાવેલું હોય આપણે વિડીયો. હવે બીજું શું બતાવી એ કંઈ નક્કી નથી, પણ આપણે શરૂ કરીને ત્યારથી ડાયરેક્ટ ડાયરેક્ટ તમને બધું બતાવતા જાય.
નથી.
સની ફેમિલી આપણે માણસ ઘડે ન કરીએ કે કહેલો છે તે સેલે રાખીએ એમ નહીં, આપણે ડાયરેક્ટ મચ્છીથી શરૂઆત કરી દઈએ.
બોલો દે બોલો.
મતલબમાં જો પકડવા જો હું એકલો તો એકલો જ હતો, એટલે વિડીયો નહોતો બનાવ્યો આ કે નથી અત્યારે કે તમે તમે જાઓ જોતા હો કાંઈ આવે નહીં શું બનાવો એમ. તો અત્યારે આવી ગયું તો પાછો બનાવવાનું શરૂ કરી દીધું. હવે સેલે લગન હું રહી કંઈ નક્કી ન હોય અમારે, કાંઈકનું કાંઈક તમને બતાવવાનું હોય, તમને બધાને આમ મતલબમાં મજા આવે ને એવું અમારે પ્રશ્ન કરવાનું હોય તો કાંઈ નહીં. કેવલભાઈ ધૂળ ખાઈ ગયો છે અને જોઈએ છે. હાલો તો ફટાફટ આવી રીતનું અમારું શાક છે અને હે તમે આ ખાટી આંબલી તાર લઈ આવ્યા?
બે સિંગા બે
ભાઈ લઈ ગયેલો.
તાર લેવો ભાઈ. વિનાબેન દુકાન શરૂ થઈ ગઈ? બોલો તો તો વિનાબેને મારે ધબધબાટી બોલાવી દીધી. હવે દુકાન શરૂ કરી દીધી ને પછી ખાટી આંબલી લાવ્યો. તો અમારા છોકરા ખાટી આંબલી ખાઈને મારા મોઢામાં અહીંયા પાણી આવે તો અહીંયા અહીંયા બે સાઈડ છે ને આમ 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 થાય. બોલો ખાટી આંબલી ખાતા હોય કેટલી? આમ જો ગઈસ, આ ખાટી આંબલી છે. એમને આ ખાટી આંબલી હોય ને કોને બાપ મોઢામાં પાણીના બંબાનો આવે ગઈસ કો.
હા, મને બંબા આવવા માંડ્યા.
જુઓ તો ખરા, એ જોરદાર જોરદાર શાક. કાંઈ નહીં, હાલો ભાઈ હવે પછી અપડેટ આપશું. એટલે આપણે ડિસિઝન લીધું છે કે આપણે પકડીને લેવા, એટલે કે કસલોન ઝીંગા ને એવું એ રાખ્યું. પછી બે ભાઈ પાસે બીજું લીધું થોડું થોડું એ રાખ્યું, બધું કર્યું ટોક ટોક કરીને મેક્યું આ ફ્રીજની અંદર. આ ફ્રીજની અંદર નાખી દીધું એ ટોક કરીને. અહીંયા બને છે રોટલા અને મારે જવું છે પાલટી કહેવાય કે મીટિંગ,
તમારે છે કેવું?
પાલટી છે અને મીટિંગ છે. તો હવે તમને છે ને એમાં મતલબમાં હવે હું રેસીપી બનાવીને તમને બતાવી દઉં. ઘણું બધું શાક છે, ટોક કર્યું અડધું તગેરું એ દેખાડવાનું છે. અને હું મારી રીતે આજ તો જુઓ તમે સામ સમાટીને સાતરા કાઢ નાખું બધા બકે. હા ઓકે હાલો તો હું જાઉં, મળશું પછી બે જણા.
હા હા, જાઓ.
હો બાય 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 બાય. તો કે
બાબા એટલે
મને કહેવાનું હોય તારે આવડા નહીં, મને કે ખાલી મને રોટલો લઈ જવાનો થતો નથી, હું નાલી ખાઈ લે ગમે નાલી માગી તાગી.
હજી રોટલા રોટલા નથી ખાવાનો,
હાલો તો ગાઈસ હું જલ્દી જાઉં.
રોટલા બનાવી નાખીએ એમ ને.
હા આપણે આવી ગયો દરિયામાં, આ આખી ઠેલી ભરીને લેવા. આમ જુઓ તમે ક્રેપ અને ટીટમ ને આ હું છે, આ મેઢું તો તમને બતાવ્યું નહોતું, આ બીજા પાસે લીધેલું છે. મતલબમાં બધું શાક તમે આજ પાય રેસીપી બનશે. આ કવડો ઢગો છે, આમ જુઓ તો ખરા, આ એવડો મોટો ઢગો. આ જીવતો આમ તમે કોઈ અડી ન હોય તો હું અડ્યું. બાકી આ એક કસલો છે, હા છે કહેલી, હવે ભરેલું હોય કે ખાલી એ કઈ ખબર નથી. આમ તો વજન તો છે એટલે પાંચસો ગ્રામની છે. પછી આ ચારસો ચારસો ગ્રામની એક એવડી ઝીંગલી નાખીને એટલે પાંચસો ગ્રામ થઈ ગયું. મેં કીધું બાપ રે બાપ. પછી આ ઝીંગા છે, મેઢું છે અને બધી આ મોટો ઝીંગો કવડો મોટો છે તો ગાઈસ, આ બહુ મોટો આઈટમ છે એક. પછી એક આ અહીંયા આ દેશી કસલો છે. તો આની બનાવવાની છે મારે આજમાં શું બનાવવાનું છે, રેસીપી બનાવવાની છે ને એવી રેસીપી બનાવું તમે એક વખત જોઈ જાઓ એટલે અનેક વખત તમે જોવો તો બકે એવી રેસીપી બનાવવાની છે ને. ફટાફટ કામ શરૂ છે. તો જેમ બને ને એમ હું પીડમાં પેલા સાફ કરી લખીને પછી શાક બનાવવા જઈને એવા તમને બતાવીએ. તો ચાલો બન્યા રહેજો. તો ફેમિલી આપણે છે ને કહીલાને તોડ્યું, પૈસા વસૂલ છે હવે, કેમ કે મસ્ત મળી મસ્ત કેસરી નીકળી. તો ફટાફટ આજ ખાવાની મજા આવશે. શાક હું બનાવી તમને બધું બતાવીશું, જોયું ચાલો. તો મિત્રો ફાઇનલી આપણે છે ને આ રીતનું બધું કટિંગ કરતા રહીએ છીએ અને ધોઈ ધોઈને જબલામાં અત્યારે નાખતા રહીએ આ બધી. ને અમે બે ત્રણ જણા છીએ. આમ જુઓ આમ કેવો ટીટમ હે, કઈ ઘટે, એક નંબર હોય તો જ બકે. તો એવું બધું અમારે શાક બનાવવાનું છે. અને હું તો જો આવી રીતે દેશી કાપી લખું ભાઈ, બાઈને ગોટે દાંતડા તા લેવા દરિયામાં કો.
આમ કટિંગ કર્યું નહીં મારા વાલા. એટલે ઝીંગા બીંગા સે હંધું ભરેલું, મતલબ અમુકમાં કેસરી ઈંડા છે, અમુકમાં કાળી છે, પણ સે ઈંડા પાકું છે. અને સારો કાઢું હજી તમને શીખવાડી દો. આમાં પેલા જો આ બાજુથી થોડુંક કાપવાનું આમ, પછી આ બાજુથી થોડુંક કાપવાનું આમ, પછી આ છે ને ફેરવીને ખેંચવાનું. જો આ સારો નીકળી ગયો. આ તમે બધા ઝીંગા ખાવ કે તો આ રેતી તમે બધા ખાઈ જાઓ, એ અમે કાઢી લઈએ અહીં લઈએ એમ. તો ચાલો ફટાફટ કટિંગ કરીએ અને પછી તમને બતાવી દઈએ કટિંગ કરી. તો મિત્રો આપણે મોટો એ લે જરીક રહી ગયું, મોટો ટેટમ છે કે એનો સારો કાઢ લઈએ. તો કેટલો બધો નીકળ્યો. આ સારો તમે છે ને ન કાઢો એટલે શું થાય હકીકતમાં કાંકરી તો એની અંદર બીજું કાંઈ ન હોય, ખરેખર કાંકરી છે. હવે આમાં કાંઈ સારો બારો ન હોય, આખી આખી તમે આ ગમે એમ ખાઈ શકો, આખી ખાઈ દો ને તો હાલે. તો આનું નાનું નાનું કટિંગ કરી લઈએ કંઈક મસ્ત, તો કોકને બે બે ડોક્યું આવે, બાકી તો બીજું શું મારા વાલા કહો. આવી રીતનું કંઈક રીંગું કરી લખી એટલે એક નાના મોટી થઈ જાય. આપણને છે કે બહુ બાઈન ઘડે ફાવે નહીં કે હું તો એમનો જાઉં એના સોયત્રા કાઢ લઉં, આપણે બટકા થાય એવા જોઈએ બીજું તો. એટલે પણ બહુ ભાઈ આટકા મજબૂત છે મોટા ટેટમ હવે. જુઓ કેમ થઈ ગયું હે ગરડિયું. આને એક ને બે બહુ કડક ગાઈસ. જુઓ આઈએ ભરેલો છે મિત્રો, જુઓ છે ને, શું જોરદાર એક નંબર ભરેલો છે, કાંઈ ઘટે નહીં. અને આ જબલું આખું ભરાઈ ગયું છે ને આને હવે છે ને સીરી લાખીએ એટલે ખાવામાં બે ફાયદો પડે. અરે બાપા, આ તો ખરેખર આપણે છે ને ઘરે બેઠા બેઠા ઓર્ડર આપતા હોય બાયુને, બાયુ પૂરું પાડે આપણા કામની. આ છે સારો, એનો અંદર લો, માથાના અંદર લાવે ને એ તો નીકળી ગયું. હવે તમારે આ બધું જે હોય એ બધું ખાવા માટેનું છે. આ તો બતાવી દઉં, જુઓ છે ને ઈંડા. અરે એક નંબર ઈંડા હોય તો જ બકે કાંઈ ઘટે નહીં મારા વાલા. જુઓ સરસ. તો ફેમિલી આપણે છે ને જ્યાં આવવાનું હતું ના પોગી જશે, શાક બધું નાખી દીધું છે, ખારા પાણીએ ધોયું, પછી હવે મીઠા પાણી મસ્તીનું ધોઈ લખીએ, સાફ કરીને ડાયરેક્ટ ડાયરેક્ટ પછી રસોઈ બનાવી તેવા તમને મળીએ. ફેમિલી આમાં છે નિમક, આમાં છે તેલ, પછી ચિકન મસાલો, આદુ લસણ, આખા બાજિયા, મોટા મોટા સોડા આદુના, પછી ટમેટા, ડુંગળી, આ કટિંગ કરેલું લસણ અને આમાં છે ભેળવેલું મરચું. તો ફટાફટ આમાં છે બધું શાક. અને હવે આપણે આમાં બધું બનાવવા મળીએ. હાલો ફેમિલી આપણે છે ને તેલ ગરમ થવા મેં દીધું છે ચૂલે, અને હવે આમાં ફટાફટ બધું એડ કરતો જાઉં, હું હું એડ થાય તમને દેખાડતો જાય. તો ફેમિલી છે ને અહીંયા આદુ અને ડુંગળી આપણે સડવા મેં દીધેલું છે, આ મસ્તીનું સડી જાય પછી આની અંદર એડ કરીશું આપણે ટમેટા અને લસણની કળીયું. ફેમિલી આપણે છે ને મતલબમાં ડુંગળી, પછી આદુ, લસણની કળીયું અને ટમેટું બધું પકાઈ નાખીએ. અને હવે પછી આમાં ચિકન મસાલો નાખવાનો છે, આદુ લસણનું પેસ્ટ નાખવાનું છે, પણ એ બધું આપણે અત્યાર નાખી દઈએ ને તો આમાં ઘાય ઘા દાજકો પડી જાય ને એના કારણે એ નાખ્યું નહીં. આમાં કોથમીરનું પાંદડું છે, આ ફોફું તમે કોઈ કસ્તર સમજતા નહીં. હાલો તો રેસીપી મસ્ત બને છે. ફેમિલી હળદરમાં જાળિયા પડી જાય, હળદર નથી નાખી, આદુ લસણ ચિકન મસાલો એવું બધું નખાઈ ગયું છે અને આ બધું આપણું બની ગયું છે મસ્ત. તો હવે આપણે આમાં મરચું એડ કરી દઈએ અને પછી નાખી મચ્છી એવું બધું કરીએ. હાલો હાલો બસ આપણે તો તેલ મરચું બધું પાકી ગયું છે મસ્ત મસ્ત માલી મસ્ત. હવે નાખી દઈએ શાક.
વાહ, આ આમાં તો કોરે અડી જાય તપેલાની. હું સમજાઈ ગયું તમને? હવે આપણે આને પકડવું પડશે હજર બમ અને મિક્સ કરી લખીએ થોડુંક, પછી તમને બતાવી દઉં. તો ફેમિલી આપણે છે ને શાક હલાવવાનું મસ્તીનું શરૂ કરી દીધું છે. આવી રીતનું થોડુંક મિક્સ કરીને થોડુંક પકાવી એટલે મતલબ ઈંડાની હોય કે એ રસામાં જાય. અને તપેલું નાનું પીડ્યું, શાક થોડુંક વધી ગયું. તમને ઓછું લાગે પણ અહીંયા હલાવતો એને મન જાણતું ભાઈ લે તો મારા વાલા. બાકી તો આવી રીતનું છે. પણ એક થોડીક મિસ્ટેક એ છે કે હળદર નથી, હળદરનો ખેલ ખતમ. આમથી રાતની નો નાખે માણે હળદર એમ કોક કહે તો આપણે તો નથી નાખી, એમ રાખવાનું રહે બીજું હું હે. તો આવી રીતનું થોડુંક મિક્સ કરી નાખી અને પછી પાછું પાણી નામી દઈ અને મસ્ત મળી મસ્ત બનાવી. હાલો ફેમિલી, આપણે જો પાણી બાણી નામી દીધું છે મસ્તીનું. આ કોથમરી પહેલેથી ઠેઠ છેલ્લે લગ્ન આ ગદડીની કાટ લાખી દો, હવે હવે કાળું કાળું નહીં દેખાય. હાલો તો શાક સડે ને ત્યાં સુધી આને ઢાંકી દઈ મસ્તીનું થાળી લાવી. તો નમસ્કાર મિત્રો, આપણે પૂગી જશી, રેસીપી ચડી ગઈ છે અને રેસીપીના મતલબમાં શું કહેવાય ભાગલા ભાણા પડી ગયા. તમે જોઈએ શકતા છો આવી રીતનું કંઈક શાક બન્યું, પણ હળદર નહોતી એના કારણે આપણે થોડુંક વીક બીક છું છે, પણ બધા રોડવી લેજો. અમે ખાઈને રોડવી લેવું, તમે જોઈને બધા મારા વાલા રોડવી લેજો. તો આવી રીતનું શાક બનાવ્યું છે આપણે. અને અમારે ધનજીભાઈને ભૂખ એટલી લાગી, ધનજી લેમાં તો તો ચાલો ફેમિલી જલ્દી જલ્દી જમી લઈએ, પૂરું જમી લઈએ, બીજું શું કેવું કહો. એટલે આ વિડીયોની અંદર મેં તમને ઘણી બધી વસ્તુ બતાવી દીધી. ઘણી બધી વસ્તુ એટલે કે આપણે તો કસલો પકડીને હું આવ્યો, પછી અહીંયા કાજલે વિડીયો શરૂ કર્યો. મતલબમાં આપણે વિડીયો બનાવવાનો હતો. વિડીયો બનાવતા બનાવતા મન થઈ ગયું, હાજ પડી ગઈ. શાક બે ભાઈ પાસે લઈને ઘણું બધું ટોક કર્યો. આઠસો નવસો રૂપિયાનું કંઈક શાક લીધું. પછી મારે પૈસા પૈસા નહોતા, મારે ખાલી બનાવવા જવાની મંજૂરી બનાવવા જવાની મજૂરી શું લીધી મેં, જમવાનું ફૂલ ભાણું <laughs> ફૂલ ભાણું જમવાનું. બાકી તો કસલો ભરેલ નીકળો, ટીટમ ભરેલા હતા, બધું શાક મસ્ત હતું એક નંબર. પણ બે દિવસનું ટોક કર્યો તે એટલું છું નવસો રૂપિયાનું શાક બે ભાઈ ત્રણ ભાઈ, એક મારું ને બે ભાઈ બીજા, ત્રણ ભાઈનું એટલું શાક થયું. શાક અત્યારે શરૂ નથી તો એને આપણે આમ તેમ કરીને રોડવીને બધી કરી રેસીપી ખાધું, મજા આવી ગઈ. પછી હું વી છું ઘરે, પછી સાંજે ખાધું ને અત્યારે સવાર પડી ગયો. તે મેં કીધું આજમાં આપણે આ વિડીયો પૂરો કરી દઈએ. કસલાને એવું લાવ્યો એ તમને દેખાડ્યું, આખું હતું એવું દેખાડ્યું, સારું કરીને દેખાડ્યું, રેસીપી એવી રીતની બનાવી. હળદરની એક ખામી હતી એટલે શાક ધોળું લાગ્યું, હળદર વગરનું બધે ખોટું યાર, પણ કાંઈ નહીં. હળદર હતી જબલામાં તો પણ ઝાળિયા પડી જાય કે એટલે કે મતલબમાં હળી ગઈ એમ, હળદર હળી ગઈ તેનો નાખી. પછી હવે પછી ના છે ને એ ઝૂંપડી એમ મિટિંગ કરવા જઈ કે તમે હળદર લઈ જાવી તો આખલે અહીંયા સડા જો
તમારે બધું યાદ સડે સડે લઈ જવાનું હોય ને. મેં તો બાજરા ને બધું મસાલો ને એવું તો બધું આપ્યું માગ્યું.
ને એટલે બાજ્યા કે નાખી દીધા એ તમને કહેતા ભૂલી ગયો. પાણી બાણી બધું નાખી દીધું. પછી પાણી મતલબમાં ઉકળી ગયું ને પછી ત્રણ ફૂલડા કે બે ફૂલડા એમ કહેતા ને આખા વાહેલી પાછળથી નાખ્યા નાખ્યા લે તો ભજીયા નાખ્યા આખા, પણ ખાંડેલા નહીં, આખા ભજીયા નાખ્યા. પછી છેલ્લે છેલ્લે કોથમરી નાખી. પણ એમ એમ થયું કે બીજા ભાઈ આવી જાય કે તો એને ભાણા હાથમાં લઈ લીધા. હું પછી વિડીયો એડિટ કરવાનું તો મારા કેટલા કામ હોય કે એના કારણે વ્યવસ્થિત એનો બતાવી, બાકી ભાણા થઈ ગયેલા તાર બતાવી. પછી એવી રીતની એમની રેસીપી બનાવી, એવી રીતનો વિડીયો બનાવ્યો. તો ખાસ કરીને કોમેન્ટમાં કહી દેજો કેવી રેસીપી હતી એમ. અને કસલો ને બસલો મસ્ત ભરેલા હતા, જોરદાર, કંઈ ઘટે નહીં એવું, અને મજા આવી ગઈ. તો હાલો આપણે આ વિડીયો પૂરો કરી દઈએ. મળશું મસ્તીના નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.